કિસાન ઉત્સવ દિવસ તરીકે વારાણસીથી મોદી સાહેબ જ્યારે આપણા બધા જ ખેડૂતોને સંબોધન કર્યું, એ આપણે તાલુકા કક્ષાનો કાર્યક્રમ અબડાસા તાલુકા પંચાયત સભાખંડની અંદર રાખવામાં આવ્યો હતો. અને એ બધા જ ખેડૂતોને આજે જ્યારે દેશના વડાપ્રધાન શ્રી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા બધી જ જગ્યાએ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પીએમ કિસાન ઉત્સવ દિવસ તરીકે આજે આપણે જ્યારે અબડાસા તાલુકા પંચાયત ખાતે ઉજવ્યો, એ કાર્યક્રમની અંદર સર્વે ખેડૂતો, અધિકારીઓ અને આપ સર્વે આપણા જ ખેડૂતોને આજે 20મો હપ્તો ચૂકવવામાં આવ્યો. 1118 કરોડ રૂપિયા જ્યારે આખા ગુજરાત સરકારને ગુજરાતના અંદર ખેડૂતોને લાભ મળ્યો છે. આજ 2-2 હજાર રૂપિયાનો દર ચોથા મહિને જે હપ્તો આપવામાં આવ્યો છે ખેડૂતોને, એના થકી ખેડૂતોને આર્થિકતા સદ્ધરતા થાય અને ખેડૂતને ઉપયોગી થાય, એના મોદી સાહેબના જે વિઝનથી જે આજે 20મો હપ્તો પૂર્ણ કરવામાં આવ્યો છે.